પદમણી મને હાંભરે અરે રે.
જય માતાજી મિત્રો.
હવે છે ને અમારે અહીંયા રીલ શૂટ કરવાની છે.
પદમણી મન હાંભરી, અરે રે મને ખરા તડકાની હાંભરી,
હે હા, તો મિત્રો
પણ હું ક્યાં જઈ, એ ક્યાં જઈ, હું જપાવું મારા દલના જાપ.
છે.
અરે રે મને પલ પલ આવે ગોરલ તારી યાદ.
વાહ વાહ. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. ને આજે થઈ ગયો છે પાછો રવીવાર. તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો આપણે આજે રવીવાર થઈ ગયો છે અને નીકળવાનું છે રખડવા. પણ ક્યાં રખડવા જવાનું છે એ તો પછી ખબર પડે ને. જોકે થંબનેલ જોઈને તમને થોડી ઘણી ખબર પડી ગઈ હોય,
मैं नहीं बताऊंगा।
પણ અમે આગળ આગળ બધું જોઈએ હવે. ને ભાઈ ગયા વ્લોગમાં બધાએ ખૂબ સપોર્ટ કરો છો મને દિલથી, એટલે તમને ખૂબ ખૂબ thank you, તમારો આભાર. ને હવે અમારે છે ને રખડવા નીકળવાનું છે, બે ખપેટું છે અમારી હારે. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને તડકો યાર બહુ પડે અહીંયા તો ખરો. હા જો,
બસ ને જો
જય માતાજી કે પેલા
જય માતાજી મિત્રો.
અત્યારે ઘોડો ઊંચો.
બીબીન્યા, તું હમણાં કેદી કેદી નો મારો વ્લોગ માને છે, ઓલું ગીત ગાઈ નાખ.
હું ગામડે ગયો તો ભાઈ, ઈ અત્યારે ગામડે હાથ બે બોલો છે
પેલા તો ઓલું ગીત ગાઈ નાખ, તારી કમેન્ટ છે વધારે.
તારા બિગ ફેન છે, એક વખત આમ જોઈએ.
મારું કામ.
હા ગાઈ કાના, ત્યાં સુધી અહીં ગાડી નહીં હાલવા, કેમ કે કેદી નું નથી ગાયું.
લા ભાઈ તમે તો ભાઈ ગીત કરીને લા ભાઈ તમારે જાવું
એ આમ રિહાણો ઈ.
આજે આપડા પરવીનભાઈ, રામ રામ, જય દ્વારકાધીશ.
રામ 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 રામ. દ્વારકાધીશ મજામાં?
એના ભાઈ છે ભૂરિયો,
મહેમાન છે. આ મહેમાન ને દેખાડેલા
મહેમાનને દેખાડે ને ભાઈ છે એમ તો કીધું મેં. તું બેરો છે એ મેં કીધું કે નથી કીધું?
એમ એમ કેતો ખરા બોલે કાક
જય માતાજી, જય દ્વારકાધીશ.
પદમણી મને હાંભરે અરે રે.
વિશાલ કોળી, યશપાલ. હાલો હવે છે ને અમે ભાગીએ, ક્યાં જઈએ એ અમને નથી ખબર. ગાડી જ્યાં જાય ને અમે જાઉં. ક્યાં જવાનું છે કાના?
ઝાટાવાડી.
જાટાવાડીમાં જઈએ છે. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. નીકળે તો બૂટ હળગાવી નાખ્યું, નવે નવા બૂટ હળગાવી નાખ્યા અહીંયા, ખબર જ નથી પડતી.
એવું નથી, એમાં ઓઇલ નાખ્યું છે ને બળે.
મારું નવું બૂટ હળગાવી નાખ્યું, બોલો. એટલી ગાડી અહીંયા ભેગાડી. નવું લોકેશન ગોત્યું આ વખતે, જોરદાર મસ્ત છે આખો.
જય ગીર દાદા.
લોકેશન તો જોરદાર છે આપણું. બિપિન, તારે ઓલું ગીત ગાવાનું બાકી છે હો.
મારા નથી ગાવું, મારે મજા તાવ આવી.
મજા નથી, તાવ આવી ગયો, ગીત ગાવાનું. વાહ. તો મિત્રો, એક નવું લોકેશન પાછું ગોતી લીધું છે અમે. હવે છે ને અમારે અહીંયા રીલ શૂટ કરવાની છે. યુટ્યુબમાં હું બહુ અપડેટ ન હોય, પણ ઇન્સ્ટાગ્રામમાં ડેલી અપડેટ હોય જ.
તોય કેમ વાતે વાતે ખીજાઈ જાવ છો? કાંઈ ભૂલ હોય તો કહીજો ને મારી જાન.
મારી આઈડી તમે ચેક કરી કે નહીં?
કેમ
ફાઈવ સ્ટાર કાનોડો GJ 32 ચલો, આપણો ફોટો આઈડીનો જાઓ આટો મારતા હો, એમાં ડેલી અપડેટ આપણું હોય જ.
આમ વગર વાકે કેમ ખીજાઈ જાવ છો?
લોકેશન જો અહીં કઈ ઘટે.
આમ વગર વાકે કેમ રિહાઈ જાવ છો?
કાન્યો જો અમારે શાયરી બાકી કરે.
હા, તો વગર હોય કે ક્યાંય
કઈ કાના, કઈ શાયરી બનાવવાની છે બોલ તો.
આ કે સેલો ને પેલો પ્યાર તમે સવો.
अबे साले, तभी मेरा माफ करना गुस्से।
એ બિપિન, ગીત ગાઈ નાખ હાલ. એ કાના, તારું માન રાખીએ. એ હાંજે કેમ તે એનું માન રાખ્યું તું?
હાલ આપણે બે સામે સામે.
એ કાના, હાંજે તે એનું માન રાખ્યું તું, હવે એને ગીત ગઈ.
ખરા બપોરે પદમણી હાંભળી ઈ ગઈ છે. ખરા બપોરે.
પણ ઘાયલ ઘાયલ પદમણી મન હાંભરી, અરે રે મને ખરા તડકાની હાંભરી.
હે હા મોજ. હા બિપિન, તારી ફરમાઈશ છે.
પણ હું ક્યાં જઈ, એ ક્યાં જઈ હું જપાવું મારા દલના જાપ.
મારા ખિસ્સામાં.
અરે રે મને પલ પલ આવે ગોરલ તારી યાદ.
વાહ વાહ.
વાહ કાના,
હવે બોલું દિવાળી બેન બિલ્લું એક જવા દે.
એક ને એક લોકમાં નો લેવાનું હોય,
પણ
એ મેં તો
હવે ગીત બદલાવાનું કઈ ને મારા હાથ
નહીં નહીં,
અરો છે કાન કુંવર છે લૈયા છે લૈયા રે કુંવર. તું લે ને, મને નો મજા, મારો હાથ દે,
નો ગાવ એટલે નો
ઉભર ઉભર,
મારો હાથ દે,
ગાવ.
હું ઈ કરું અહીંયા ઉભર.
મારા ગળાના હક.
જો ઓલાને કાઢ્યા, ઓલાને જો કાઢ્યા આમથી.
લોકમાં આવું નહીં એટલે આવું ગમે તે.
તો ભાઈ હવે છે ને અમે રીલ શૂટ કરી નાખીએ. બિપિન બહુ માન ખાય છે, એ નહીં ગાય, કાંઈ વાંધો નહીં, આપણે નીરજન પાસે ગીત ગૌરવ.
હે
તો ભાઈ અમે રીલ શૂટ કરીને નીકળી જશે પાછા હાઈવે. ગાડીમાં મારા પાવકીનું બૂટનું તળિયું કાઢી નાખ્યું. રિંગ રોડ હો, રિંગ રોડ.
તો મિત્રો
आ गए मेरी मौत का तमाशा देखने।
અમે છે ને ભાઈ થોડોક અહીંયા રેસ્ટ કરવા ઊભા રહી ગયા હતા, એટલે કે આરામ કરવા, કેમ કે અહીં મસ્ત લોકેશન છે, કાંઈ ઘટે એવું નથી ભાઈ. અમારા કાનાનો છે ને એક પ્રમોશનનો વિડીયો શૂટ કરવાનો હતો, એટલા માટે અહીંયા થોડાક ખોટી થઈ ગયા હતા.
આમ હાલે એમ છે થોડો થોડો વિડીયો બનાવ્યો છે એમ.
વિડીયો બની ગયો છે, મારો પણ બની ગયો છે ને એનો પણ બની ગયો છે. તો હવે અમારે જવાનું છે ઘેરે. ઘેરે એટલે કે મારા ઘેરે, મારા ઘેરે જવાનું છે ને. તો ગીત ગાઈ નાખ ને.
એટલે હવે ટાઈમ નથી.
હવે ટાઈમ નથી અત્યારે, હવે ટાઢાપુરનું ગીત સંભળાઈ દે.
એટલે આ વ્લોગમાં મને આજ મજા જ નથી આવી.
નહીં નહીં મજા નથી, તને ન મજા આવી એમાં અમે શું કરીએ?
મને મજા જ નથી આવી એટલે નકર તો આજનું ને નો કાનો નો મને ક્યાં મન નો શરમાવે ને કાનો મારો ભાઈ.
એ કાના, આને કે ગીત ગાઈ નાખે, ગાઈ નાખ ગાઈ નાખ.
તો તાર પેલો ઓલા ઓલા રવિવાર કે છે વ્લોગ, આખો વ્લોગમાં ગીત જ ગાવા.
આ તો બધા આમાં કહેતા હોય ને કે બિપિન્યાને ગીત ગૌરાવો, તારી કમેન્ટ
હાલ તો કહી દે કે આવતા રવિવાર તો નો આવતો, હાલ કહી દે.
હે એ તો પણ એ આ લોકો કે નો ગા તો ભાઈ મારે શું કરવું?
<laughs>
બરોબર છે ને ભાઈ? નો ગાય એમ હોય તો ભાઈ આપણે કોઈને જબરજસ્તી નહીં કરવાનું. આ તો ભાઈ મારા સબસ્ક્રાઈબરની ફરમાઈશ હતી કે બિપિન્યાને કહું એક ગીત ગાઈ નાખે, તે મેં તને કીધું.
હમ
હવે તારે ન ગાવું એમાં હું શું કરું?
હું કરું
જો તું ગા તોય મને કાંઈ વાંધો નથી, ન ગા તોય મને કાંઈ વાંધો નથી, તારે ગાવું હોય તોય મને કાંઈ વાંધો નથી, પછી તારી ઈચ્છા. તો ભાઈ હવે છે ને આપણે મળશું કાંક કાંક નહીં, હવે સાંજ પડી ગઈ એટલે હવે ઘેરે જવાનું છે. ઘેરે જઈને મળશું આપણે.
ને કોકના ખેતરમાં આવ્યો.
કોકના ખેતરમાં આવ્યો છે, અહીં જમીન છે જોરદાર મસ્તીની, એટલે રોડ ટચ જમીન છે, અહીં કાંઈ ઘટે નહીં. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. આપણે 5000 સબસ્ક્રાઈબ હમણાં ટૂંક સમયમાં પૂરા જ થાય છે ને થઈ ગયા છે લગભગ, કાંઈ ખબર નથી, મેં જોયું નથી, પણ આપણે વહેલા 10K subscribe પૂરા કરવાના છે.
હો,
ને કોક બોલા ફાઈવ સ્ટાર કાનોડો.
હું કે છો?
તો ભાઈ આપણે ઘર નીચે પૂગી ગયા છે. હવે વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો એક મસ્તની. ને હવે પછીનો વ્લોગ તમારે કેવો જોવો એ પણ કમેન્ટ કરી નાખજો. પણ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો, કેમ કે મારે એ તમને દર વખતે કહેવું પડે. એટલે ભાઈ દર વખતે કહેવાનું ન હોય, તમારી રીતે સમજી જવાનું હોય. હાલો તો હવે મળશું પાછા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય શ્રી રામ.